આ સાથે જ વાગી ચૂક્યું છે બઝર. બઝર વાગતાની સાથે જ આવી રહ્યા છે ચૂંટણી સંબંધિત મહત્વના ખબર અને તે પણ સુરતથી. Surat લોકસભા બેઠકને લઈને આ છે સૌથી મોટા સમાચાર. Surat બેઠક પર ભાજપ જાહેર થઈ શકે છે બિનહરીફ. 8 પૈકી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. હજુ એક ઉમેદવારે ફોર્મ પરત નથી ખેંચ્યું. બીએસપીના પ્યારે લાલે પરત નથી ખેંચી પોતાની ઉમેદવારી. બપોરે 3 વાગ્યા સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે તેવું પણ સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પ્યારેલાલ ફોર્મ પરત ખેંચે તો ભાજપ બિનહરીફ થશે. Surat દેશની પહેલી એવી બેઠક બનશે કે જે ચૂંટણીમાં બિનહરીફ બેઠક બની શકે છે. એટલે કહી શકાય કે Surat બેઠક ઉપર લોકસભા ચૂંટણી જંગ જામે તે પહેલા જ ભાજપની જીત અને આ બેઠક બિનહરીફ જાહેર થઈ શકે છે. વધુ જાણકારી સાથે ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, આ કેવા પ્રકારની ચૂંટણી કે જેમાં સુરતમાં હવે બેઠક બિનહરીફ જાહેર થઈ શકે છે, એટલે કહી શકાય કે ભાજપની જીત અહીંથી નિશ્ચિત?
બિલકુલ, દેશની અંદર લોકસભા 2024ની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી છે બિલકુલ ઈતિહાસ રચવા જઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. જો કે હવે એક જ કદમ છે તે ભાજપ અહીંયા આ ઈતિહાસ રચવાથી પાછળ છે, કારણ કે Surat લોકસભા બેઠક પરથી જે 8 જેટલા જે ઉમેદવારો હતા તે પૈકીના 7 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. એટલે હવે માત્ર બીએસપીના જે પાર્ટીના ઉમેદવાર છે તેમના જે પ્યારેલાલ જેમનું નામ છે તે એક જ ઉમેદવાર અત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે હરીફ તરીકે હોય તેવું ચિત્ર દેખાઈ રહ્યું છે. પરંતુ બની શકે છે કે 3 વાગ્યા સુધીનો સમય આજે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છે, એટલે ત્યાં સુધીમાં જો કદાચ તેઓ આ રીતે ઉમેદવારી ફોર્મ પરત ખેંચે છે તો બની શકે છે કે ભારતીય જનતા પાર્ટી છે અહીંયાથી બિનહરીફ ચૂંટાઈ આવે છે. મુકેશ દલાલ છે ભાજપના ઉમેદવાર, તેઓ બિનહરીફ સાંસદ લોકસભાની અંદર બની જશે તેવું નિશ્ચિત મનાઈ રહ્યું છે. જોકે હવે જોવાનું એ રહે છે કે બીએસપીના ઉમેદવાર 3 વાગ્યા સુધીમાં ફોર્મ પરત ખેંચે છે કે કેમ. જો નથી ખેંચતા તો અહીંયા ફરીથી મુકાબલો જોવા મળી શકે છે, કારણ કે અન્ય જે પાર્ટીના ઉમેદવારો છે, અપક્ષ ઉમેદવારો છે તે પૈકીના તમામે લગભગ પોતાની ઉમેદવારી ખેંચી લીધી છે. કારણ કે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમનું ઉમેદવારી ફોર્મ, તેમના ડમી હતા ઉમેદવાર, તેમનું ફોર્મ પણ રદ થયેલું છે. જોકે તેને લઈને કોંગ્રેસ હવે કોર્ટમાં જવાની તૈયારી કરી રહી છે, પરંતુ હજી સુધી તેની અંદર કંઈ સ્પષ્ટ થયું નથી. એટલે સંભવત રીતે જાગૃતિ જોઈએ તો અહીંયા ભારતીય જનતા પાર્ટી એક નવી ઇનિંગ તરફ આગળ જઈ રહી છે એવું માની શકાય છે. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાયા છે. ધર્મેશભાઈ, જે પ્રમાણે અત્યારે સુરતમાં સૌથી વધુ દેશની રાજનીતિનું એપી સેન્ટર બની રહ્યું છે, કારણ કે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી અને 2024ની ચૂંટણીની અંદર પ્રથમ કોઈ સાંસદ બિનહરીફ ચૂંટાય તેવા સંકેતો દેખાઈ રહ્યા છે.
વિજયભાઈ, મહત્વની વાત એ છે કે Surat આમ છે ને દેશ અને દુનિયામાં એક આર્થિક નગરી તરીકે પણ જાણીતું છે. આવા સંજોગોમાં જેને કહી શકાય કે એક મહત્વની જો વાત કરીએ, ગુજરાતની લોકસભાનો જે 2024નો જે મહાજંગ છે, આ મહાજંગમાં સૌપ્રથમ અત્યારે જો એક ઉમેદવાર જો બીએસપીના છે એ પરત ખેંચી લેશે તો આજે બપોરે 3 વાગે સત્તાવાર જાહેરાત પછી ગુજરાતમાં, દેશમાં ભાજપ એક ઈતિહાસ રચશે અને મુકેશ દલાલ બિનહરીફ થશે, એટલે ભાજપની એક બેઠકનું મુહૂર્ત થશે, એ પણ બિનહરીફ લાંબા વર્ષ પછી. અને બીજો ઇતિહાસ જો કહીએ તો 73 વર્ષ પછી જે સુરતનું રણ મેદાન છે ત્યાં કોંગ્રેસ વગર કોંગ્રેસ ચૂંટણી નહીં લડી શકે એવો એક ઇતિહાસ પણ સર્જાશે. મહત્વની વાત એ છે કે 543 બેઠકમાં ભાજપનું મુહૂર્ત જે છે જો 3 વાગ્યે સત્તાવાર સ્પષ્ટ થતી જાય અને એક ઉમેદવાર જો પરત ખેંચશે બીએસપીના, તો તરત જ એ ઉમેદવાર મુકેશ દલાલ જે ભાજપના છે એ બિનહરીફ થશે અને આ એક જેને કહેવાય કે ઇતિહાસ સરચશે, કારણ કે 543 બેઠકમાં પહેલી બેઠક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જે હોમ ગ્રાઉન્ડ કહી શકાય ગુજરાતમાંથી સીધી જ બેઠક સુરતની સંસદમાં બિનહરીફ બની જશે. જી.
બિલકુલ, તો બિનહરીફ થવાનો આ જે ઇતિહાસ છે ભારતીય લોકતંત્રની અંદર તો સ્પષ્ટ છે કે અત્યાર સુધીમાં લોકસભાની અંદર 28 જેટલા સાંસદો બિનહરીફ ચૂંટાયાનો ઇતિહાસ છે ભારતીય સંસદીય ઇતિહાસમાં લખાયેલો છે. જો કે રાજ્યસભામાં બનતું હોય છે કે આ પ્રકારનો ઇતિહાસ હોય છે કે રાજ્યસભામાં સાંસદ બિનહરીફ ચૂંટાતા હોય છે, પરંતુ લોકસભાની અંદર બિનહરીફ ચૂંટાવું એ બહુ મોટી ઉપલબ્ધિ ગણવામાં આવે છે. પરંતુ લોકસભાના ઇતિહાસની દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી માટે પણ એક નવો ઇતિહાસ લેખાશે, કારણ કે ભાજપ પ્રથમ વખત દેશના ઇતિહાસની અંદર લોકસભામાં પોતાના બિનહરીફ સાંસદ ચૂંટાય તેવી સુરત બેઠક પરથી અત્યારે અપેક્ષા રાખી રહી છે. માત્ર એક જ પગલું હવે દૂર છે કે જે બીએસપીના પ્યારેલાલ છે તેઓ ક્યારે ઉમેદવારી ફોર્મ પરત ખેંચે છે તેના પર આ સૌ કોઈ નિર્ભર રહેલું છે, જે ચિત્ર બપોરે 3 કલાકે સ્પષ્ટ થઈ જશે. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અત્યાર સુધીમાં 1957 61ના ગાળાની અંદર જે 60 70ના દશકાની અંદર મોટાભાગે છે તે એકતરફી જુવાળ રહેતો અને તેની અંદર જ ખાસ કરીને જમ્મુ કાશ્મીર જેવા રાજ્યોમાંથી બની શકતું હતું કે કોઈ લોકસભાની અંદર બિનહરીફ ચૂંટાતું હતું, પરંતુ ગુજરાતની અંદર પણ આ એક પહેલો ઇતિહાસ લેખાશે કે લોકસભાના સાંસદ બિનહરીફ ચૂંટાય છે. જો કે હવે ઓલમોસ્ટ ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે, એટલે જાગૃતિ હવે જોવાનું 3 વાગ્યા સુધી સૌ કોઈની નજર છે કે 3 વાગ્યામાં ફાઇનલ ચિત્ર શું ઉપસે છે સુરત લોકસભા બેઠક પરથી. ઉલ્લેખનીય એટલા
એટલે વિજય, એવું કહી શકાય કે આપણે 3 વાગ્યા સુધી સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે, પરંતુ અત્યારે આપણે એવું કહી શકીએ ખરા કે ભાજપે એપી સેન્ટર બનેલી અને ટોક ઓફ the town બનેલી સુરત બેઠક ઉપર 4 જૂનના પરિણામની રાહ જોવાની જરૂર નથી?
બિલકુલ 4 જૂનના પરિણામની રાહ જોવાની જરૂર નથી, કારણ કે 4 વાગ્યા સુધીમાં જ લગભગ પરિણામ નિશ્ચિત થઈ જશે. એટલે કે 3 વાગે ઉમેદવારી ફોર્મ પરત ખેંચાયા બાદ જો સ્થિતિ બને છે તો હરીફ ઉમેદવારોનું લિસ્ટ જે જાહેર કરવાનું થાય છે તો બપોરે સંભવત 3:30 આસપાસ, એટલે કે 4 વાગ્યાનો સમયગાળો 4 જૂન પહેલાથી જ આપણે માની લેવો જોઈએ કે જો હરીફ રહે છે અથવા હરીફ નથી રહેતા તો સ્પષ્ટપણે પરિણામ જાહેર થઈ ગયું એવું માની લેવામાં આવશે. કારણ કે એ પણ સ્પષ્ટ થશે કે આ પ્યારેલાલ જો કદાચ બની શકે કલેક્ટર કચેરી અત્યારે જ પહોંચી જાય અને પોતાની ઉમેદવારી ખેંચી લે. આ સ્થિતિ પર અત્યારે રાજકીય ચર્ચાઓ એટલા માટે સુરત બેઠક પર જોરમાં છે.
જો કે આના પાછળ ઘણા રાજકીય સમીકરણો પણ જોડાયેલા છે કે આ સુરત બેઠક બિનહરીફ થાય છે તો તેની અન્ય અસરો કેવી પડી શકે છે તેના પર પણ રાજકીય પંડિતોની નજર છે, કારણ કે સુરત બેઠક પર ભારતીય જનતા પાર્ટી માટે આમ જોઈએ તો કોઈ ટક્કર માનવામાં નથી આવતી, કારણ કે છેલ્લી 3 ટર્મથી દર્શનાબેન પણ ત્યાંથી સાંસદ રહેલા છે, તેઓ કેન્દ્રમાં મિનિસ્ટર રહેલા છે. જો કે સીઆર પાટીલનો પણ આ મત વિસ્તાર ગણવામાં આવે છે સુરતને. એટલે આ જે મોટાભાગે જે સુરત આસપાસ એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની જે પ્રમાણેની પકડ છે તેને જોતા કોઈ પડકાર નહોતો માનવામાં આવતો, પરંતુ બિનહરીફ થવું એક નવું જોમ છે જે 5 લાખની લીડ નિર્ધારિત કરેલી છે તેના માટે પણ આ એક સફળ પરિણામલક્ષી ગણી શકાય છે સુરત બેઠકને. જો કે આર્થિક રીતે અત્યારે ગુજરાતની રાજધાની પણ ગણી શકાય સુરતને, દેશની અંદર પણ એક કેન્દ્ર બિંદુ ધરાવતું સુરત શહેર જો આ રીતે બિનહરીફ સાંસદ આપે છે લોકસભામાં તો એ પણ બહુ મોટી ઉપલબ્ધિ ગણાશે. ગુજરાત માટે પણ ઉપલબ્ધિ છે, ભારતીય જનતા પાર્ટી માટે પણ ઉપલબ્ધિ બની રહેશે અને દેશના લોકસભાની 2024ની જે ચૂંટણી છે તેમાં પણ આ રીતે પ્રથમ બેઠક સુરતથી, એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે જીતની શરૂઆત સુરતથી થશે. આપણી સાથે દીક્ષિત ઠકરાર પણ જોડાયા છે, તેમની પાસે જાણીશું કે સુરત બેઠક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી નવો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે, કયા દ્રષ્ટિકોણથી આ બેઠકને જોવામાં આવી રહી છે હાલમાં?
વિજય, સૌથી મોટો સવાલ એ કે સુરતના ચૂંટણીમાં કોંગ્રેસ માટે ગદ્દાર કોણ? આ એક સૌથી મોટો સવાલ ગઈકાલથી થઈ રહ્યો છે. ત્રણ ટેકેદાર, તો એક એ પણ સવાલ થાય કે શું કોંગ્રેસને એક સારો ટેકો પણ ન મળ્યો, ઉમેદવાર પણ ભરોસો નહીં, ડમી ઉમેદવાર પણ ભરોસો નહીં. જો તેના સીસીટીવી તપાસવામાં આવે, તમામ ઘટનાને બારીકાઈથી જોવામાં આવે તો ત્રણેય ટેકેદાર તે ફોર્મ ભરવા સમયે પણ હાજર ન હતા. તો એક બે દિવસનો ખેલ ન હતો, આ ખેલ બહુ જુદો હતો અને આ ખેલ ત્યારથી શરૂ થયો હતો જ્યારથી ફોર્મ ભરવાનું હતું. અનેક પૈસાઓના આરોપો છે તે નિલેશ કુંભાણી સામે લાગવા માંડ્યા છે, પરંતુ નિલેશ કુંભાણી હજુ પણ સ્પષ્ટતા કરવા નથી આવતા. જો નિલેશ કુંભાણી સાચા હોય તો શા માટે હજુ હાઈકોર્ટના દ્વાર નથી ખખડાવતા? આમાં જેટલો વાંક લોકો, જેટલા માસલા ભાજપ પર ધોવાય છે, ભાજપનો કોઈ વાંક નથી, વાંક કોંગ્રેસમાં છે. ખામી કોંગ્રેસમાં હતી કે કોંગ્રેસ એક સારો ઉમેદવાર ન શોધી શકી. તમારે નિલેશ કુંભાણીનો ભૂતકાળ જોવો પડે કે પાટીદાર અનામત આંદોલન થયું ત્યારબાદ 2015માં જ્યારે પહેલી વખત સુરતમાં કોર્પોરેશનની ચૂંટણી થઈ તેમાં નિલેશ કુંભાણી પ્રથમ વખત કોર્પોરેટર બન્યા. 2017માં આજ નિલેશ કુંભાણીને અલ્પેશ કથિરિયા સહિતના લોકોએ તેને ટિકિટ પણ મળી ગઈ હતી અને તેની ટિકિટ કપવામાં આવી, પરંતુ ત્યારબાદ ફરીથી ટિકિટ મળી, કોર્પોરેશન પણ હાર્યા, વિધાનસભા પણ હાર્યા અને હવે લોકસભાની ટિકિટ મોટા ઉપડા ફોર્મ ભર્યો. ઇન્ડિયા ગઠબંધનની વાત કરવામાં આવી, પરેશ ધાનાણી, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા, પરંતુ ક્યાંક કોકે અંદરના જ લોકોએ તમામને અજાણ રાખ્યા, તમામને અંધારામાં રાખ્યા અને પરિણામ આપણી સામે છે. વિજય,
બિલકુલ, આમાં સવાલ એ ઉપજે છે કે સુરતની અંદર એક પ્રકારે જોવામાં આવતું હતું મનપાની જ્યારે ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટીએ જ કોંગ્રેસનું કચ્ચર ઘાણ વાળી દીધો તો સુપડા સાફ કરી નાખ્યા હતા. એ જ આમ આદમી પાર્ટી સાથે અત્યારે લોકસભામાં લડી રહ્યા છે. તો આપ સાથે જોડાયેલા પાટીદાર આગેવાનો તાજેતરમાં બધા રાજીનામા આપીને જતા રહ્યા છે. તો અહીંયા પરિસ્થિતિ એ પણ સર્જાય છે કે નિલેશ કુંભાણીની ટિકિટ માટે ભલામણ કરનાર નેતા કોણ અને એમને ટિકિટ આપનાર કોણ, કારણ કે વિધાનસભામાં તો એમની ડિપોઝિટ ડૂલ થઈ હતી. તો આ પરિસ્થિતિની અંદર
જો વિજય એક તમને સ્પષ્ટ કહું, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના જે સુરત કનેક્શન ધરાવતા અમરેલી જિલ્લાના નેતાઓ છે, કારણ કે સુરતમાં બે ગણિત ચાલે છે.
હાલારી અને ગોલવાડિયા જે ભાવનગરથી આવે છે તે તમામ હાલાર પ્રદેશના અને અમરેલી સાઈડથી આવે છે ગોલવાડિયા, આ બંને પટેલ પાટીદાર સમાજના નેતાઓનું જબરજસ્ત રીતે ગણિત ચાલે છે. પરંતુ જે હાલારીઓ હતા તે કહેતા હતા કુંભાણીની ટિકિટ, પરંતુ પ્રતાપ દુધાત તમે લઈ લ્યો, તેની સાથે જ તમે અમરીશ પરેશ ધાનાણી લઈ લો. અમરીશ ડેર તો પહેલા હતા નહીં, કોંગ્રેસમાં હતા ત્યારે કહેતા હતા કે કુંભાણીને ટિકિટ ના આપવી જોઈએ. તો આવા ઘણા બધા નેતાઓ હતા કે જે ચોખ્ખા વિરોધમાં હતા કે કુંભાણીને આ બેઠક પરથી ટિકિટ ના આપવી જોઈએ, જેમાં પરેશ ધાનાણીનું નામ પણ સામેલ છે. પરંતુ ગોપાલ ઇટાલિયા સહિતનું એક જૂથ એવું હતું કે તે કુંભાણીને ટિકિટ અપાવવાના પક્ષમાં હતું, કારણ કે ગોપાલને પણ ખબર હતી કે કોર્પોરેશનની ટિકિટ કદાચ આમ આદમી પાર્ટીના ફાટે સુરતની આવી તો ભૂંડી હાર સિવાયની કોઈ વિકલ્પ છે તે હતો નહીં. પરંતુ સવાલ એ છે કે તમે કહ્યું તેમ કે હવે લિસ્ટ ચેક કરવાની જરૂર છે કે ભલામણ કોને કોને કરી હતી, લોબિંગ કોને કોને કર્યું હતું, કારણ કે કોંગ્રેસમાં એ વાત પણ નિશ્ચિત છે કે લોબિંગ વગર ટિકિટ મળતી નથી. તો આમાં કોને કોને લોબિંગ કર્યું હતું? શું ગોપાલ ઇટાલિયાએ કર્યું હતું? શું કોઈના સ્થાનિક નેતાઓએ કર્યું હતું? કારણ કે જો ગઈકાલે અસલમ સાયકલવાળાનું તમે સ્ટેટમેન્ટ જોવો, ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા દિનેશ કુંભાણીયાનું સ્ટેટમેન્ટ જો, પરંતુ એક નેતા હતા પવન તોગડિયા, પપન તોગડિયા ખુલ્લે નિલેશ કુંભાણીના સમર્થનમાં આવ્યા હતા. તો આ તમામ લોકોની ભૂમિકા છે તે ચેક કરવી પડશે, કારણ કે કોંગ્રેસ બીજી વાર ખતમ થાય. પહેલી વાર કોંગ્રેસનો સફાયો થયો, એક પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ના આવી ત્યારે કોંગ્રેસ ખતમ થઈ, થોડી ઘણી બચી હતી, તે હવે નિલેશ કુંભાણી ખતમ કરી રહ્યા છે.
બિલકુલ, નિલેશ કુંભાણીને લઈને એ પણ આરોપો થઈ રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય, કારણ કે રાજકારણમાં જોતોની સ્થિતિમાં ક્યારે શું બદલાય છે કંઈ સ્પષ્ટ હોતું નથી, એટલે પરિણામ કઈ તરફી જાય છે તેના પર હાલ સૌ કોઈની નજર છે. કારણ કે કોંગ્રેસે કાચું કાપ્યું હોય તેમાં પણ નવાઈ નથી, કારણ કે ટિકિટ ફાળવણી પહેલા છે ઉમેદવારોની જે સેન્સ પ્રક્રિયા હોય છે તેની અંદર જે ટેકેદારો હોય છે તે ટેકેદારોની અંદર અહીંયા કોંગ્રેસ થાપ ખાઈ ગઈ છે, કારણ કે કોઈપણ પ્રકારની જમીન હવે કોંગ્રેસ પાસે નથી રહી, કારણ કે ટેકેદારોમાં પાર્ટીને બદલે સંબંધીઓ આવી ગયા હતા. એને કારણે એ પરિસ્થિતિ એવી સર્જાઈ કે હવે કોંગ્રેસ માટે ઘરના અને ઘાટના, કારણ કે લડ્યા વગર જ ચૂંટણી હારવી પડી, કારણ કે 1951માં અસ્તિત્વમાં આવ્યા બાદ આ સુરતની જે બેઠક છે તે બેઠકને લઈને અત્યાર સુધીનો એક નવો ઇતિહાસ પણ રચાય તો નવાઈ નહીં, કારણ કે આ જે છે તે ઇલેક્શન કમિશનની જે વેબસાઇટ છે તેની પર આ કોંગ્રેસ, ભાજપ સહિતના તમામ જે ઉમેદવારો જે એફિડેવિટ દાખલ કરી હતી તેમના નામ છે અને તેમના ફોટોગ્રાફ છે. તો અહીંયા ઘણા બધા નામ છે કે રિજેક્ટ થયેલા ફોર્મ છે, ઉપરાંત સ્વીકારાયેલા ફોર્મ છે. તો આ લોક પાર્ટીમાંથી સોહેલ શેખ છે તે ઉમેદવાર હતા, તેમનું ઉમેદવારી ફોર્મ સ્વીકારવામાં આવેલું હતું. એ સિવાયના પણ અન્ય જે ઉમેદવારો છે તેની અંદર જયેશભાઈ મેવાડા છે જે ગ્લોબલ રિપબ્લિકન પાર્ટી છે તેમનું ફોર્મ સ્વીકારવામાં આવેલું હતું. ભરતભાઈ પ્રજાપતિ છે તેમનું પણ ફોર્મ સ્વીકારવામાં આવ્યું હતું કે જેઓ અપક્ષ હતા. ઉપરાંત અન્ય જે ઉમેદવાર છે તેમનું રિજેક્ટ થયેલું આ જે ફોર્મ છે. ઉપરાંત અજીતસિંહ ઉમટ છે તે પણ અપક્ષ ઉમેદવાર છે. તો બીએસપીના પ્યારેલાલ અત્યારે હાલ એક ડગલું જે દૂર હોય ભારતીય જનતા પાર્ટી અહીંયા બિનહરીફ થવામાં, તો આ છે બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ ભારતી, જો કે તે રાષ્ટ્રીય પાર્ટીમાંથી અહીંયા ઉમેદવાર હોવાથી હાલમાં 3 વાગ્યા સુધી અહીંયા આપણે સૌ કોઈએ નજર રાખવી પડશે કે તેઓ ઉમેદવારી ફોર્મ પરત ખેંચે છે કે કેમ. એ ઉપરાંત અન્ય અપક્ષ ઉમેદવાર છે કિશોરભાઈ દયાણી, તો તેમનું પણ ફોર્મ સ્વીકારાયેલું હતું. એ ઉપરાંત જે બારૈયા રમેશભાઈ પરસોત્તમભાઈ તેઓ પણ અપક્ષમાંથી હતા. એટલે આ જે ઉમેદવારોના જે ફોર્મ છે તે સ્વીકારવામાં આવેલા હતા, તેમાંથી ઓવરઓલ 24 ભરાયા હતા, જેમાં 12 સ્વીકાર્યા હતા, 12 રિજેક્ટ થયા હતા. જો કે ત્યારબાદની સ્થિતિ હતી તે સ્પષ્ટપણે દેખાય છે કે અત્યારે જે અપક્ષોમાંથી જે છે 8 પૈકી 7 પરત ખેંચી લીધા હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે સૂત્રોના દ્વારા. એટલે કે હવે એક જ રોડું કહી શકાય આડે કે જે બિનહરીફ થવામાં, તો એ છે માત્ર બીએસપીના ઉમેદવાર. આ છે મુકેશ દલાલ ભારતીય જનતા પાર્ટીના, તેમનું ફોર્મ પણ સ્વીકારાયેલું છે. તો આ બધા ઉમેદવારોની જે એક આખી યાદી છે તે પૈકી આપણે જે અગાઉ જોયા તે પૈકીના તમામ ઉમેદવારો પૈકીમાંથી અપક્ષ અને 4 અન્ય નાની પાર્ટીઓ કહી શકાય તેવા ઉમેદવારોએ તો પોતાના ફોર્મ ખેંચી લીધા છે, પરંતુ એકમાત્ર રાષ્ટ્રીય પાર્ટી બીએસપી છે તેના પ્યારેલાલ છે તે હવે ક્યારે પોતાનું ઉમેદવારી ફોર્મ ખેંચે છે કે કેમ તેને લઈને હજી.
જી વિજય, જોડાયેલા રહેશો કારણ કે બઝર વાગી ચૂક્યું છે. વધુ એક વખત મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની જે બેઠક છે તે હવે ટોક ઓફ the town બની ચૂકી છે અને તેની સાથોસાથ સુરતમાં ચાલી રહેલા પોલિટિકલ ડ્રામાને લઈને સૌથી મોટા આ સમાચાર મળી રહ્યા છે. નિલેશ કુંભાણી પર આપના નેતાનો આડકતરી રીતે મોટો આક્ષેપ. સુરતના પોલિટિકલ ડ્રામા પર આપ નેતા દિનેશ કાછડિયાની પોસ્ટ, સોશિયલ મીડિયામાં તેઓએ પોસ્ટ કરીને સવાલ ઉઠાવ્યા અને કહ્યું કે 5 કરોડ રોકડા અને 2 ટિકિટ કોર્પોરેશનની ફાઇનલ, આવું લખાણ લખવામાં આવ્યું અને તેઓના દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો. ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સવાલ પણ એ છે કે સુરતના મેદાને જંગમાં આખરે કોંગ્રેસનો ગદ્દાર છે કોણ? શું કોંગ્રેસને ન મળ્યો મજબૂત ટેકો? કોંગ્રેસના જ ઉમેદવારે કોંગ્રેસનો ખેલ પાડ્યાની જબરજસ્ત ચર્ચા પણ હવે ચારેકોર ઉઠવા પામી છે. સુરતની બેઠક કે જે હવે બની છે એપી સેન્ટર અને ટોક ઓફ the town કે જે હવે બિનહરીફ જાહેર થઈ શકે છે ભાજપના ઉમેદવાર, કારણ કે બીએસપીના એક ઉમેદવાર પ્યારેલાલ કે જેઓએ પોતાનું ઉમેદવારી ફોર્મ પરત નથી ખેંચ્યું, તેવામાં હવે આપ નેતા દ્વારા પણ સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ કરવામાં આવી છે અને તેઓએ સુરતમાં ચાલી રહેલા પોલિટિકલ ડ્રામા ઉપર ઉઠાવ્યો છે સવાલ, કર્યો છે ગંભીર આક્ષેપ કે 5 કરોડ રોકડા અને કોર્પોરેશનની 2 ટિકિટ, બસ આટલું જ લખાણ લખવામાં આવ્યું છે અને તેઓએ ગંભીર આક્ષેપ કર્યો છે. સોશિયલ મીડિયા ઉપર દિનેશ કાછડિયા દ્વારા પોસ્ટ શેર કરવામાં આવી અને સવાલ ઉઠાવવામાં આવ્યા. આ છે ઇન્ડી ગઠબંધન. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે એસોસિએટ એડિટર દીક્ષિત. દીક્ષિત, કોંગ્રેસમાં શું એ પ્રકારની કોઈ સૂઝબૂઝ નીતિ નહોતી કે જેના કારણે ટેકેદારોને ઓળખી ન શક્યા? ક્યાં કોંગ્રેસની કચાશ રહી ગઈ કે જેના કારણે સુરત બેઠક હવે તેઓ છોડવી પડી શકે છે? અને જે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરીને દેશની અનેક બેઠક ઉપર, ગુજરાતની બેઠક ઉપર કોંગ્રેસ લડી રહ્યું છે, હવે આપના નેતા પણ કોંગ્રેસની સામે સુરતમાં.
બિલકુલ જાગૃતિ, કોંગ્રેસના જ નેતાએ કોંગ્રેસનો ખેલ પાડી હોવાની જબરજસ્ત ચર્ચા છે તે ચાલી રહી છે. બીજું કોઈ નહીં પરંતુ તમામ શંકાની સોય નિલેશ કુંભાણી પર જ, કારણ કે જે ટેકેદારો હતા તેમાં એક તેના ભાગીદાર હતા, એક તેના સગા બનાવી હતા અને જે વિશ્વાસુ લોકો હોય છે ત્યાં ચૂંટણીમાં ટેકેદારો રહેતા હોય છે. પરંતુ પહેલી વખત એવા સમાચાર કે શું કોંગ્રેસને મજબૂત ટેકો પણ ન મળ્યો? તો કે ના, કોંગ્રેસ પાસે મજબૂત ટેકા હતા. ઘણા બધા એવા નેતાઓ કહેતા હતા કે તમારે નિલેશ કુંભાણીને ટિકિટ ના આપવી જોઈએ, પરંતુ એક આખે આખું જૂથ, મેં થોડી વાર પહેલા કહ્યું તેમ આખે આખું જૂથ નિલેશ કુંભાણીને ટિકિટ આપવાની ફ્લેવરમાં હતું, કારણ કે હતો તો કાંટાળો તાજ, જીતવાની શક્યતા ખૂબ ઓછી કે તમે નહીવત જ કહી શકો. તેવી સ્થિતિમાં કોંગ્રેસમાંથી ચૂંટણી લડવી, ઉમેદવાર ભરવું, ફોર્મ ભરવી, મોટી સભાઓ કરવી, એડી ગઠબંધનની સભાઓ કરવી, જેમાં ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પરેશ ધાનાણી સહિતના દિગ્ગજ નેતાઓ હાજર હોય અને તે તમામની વચ્ચે હવે જે નાટ્યાત્મક એટલે કે આખો ડ્રામાટિકલ માહોલ સુરતમાં ઊભો થયો, તો હવે શંકાની સોય તો નિલેશ કુંભાણી પર જ થવાની, કારણ કે જે પ્રમાણે માહોલ સુરતમાં બન્યો હતો. ભલે સુરતની ચૂંટણી એટલા માટે જાગૃતિ મહત્વની છે કે સુરતના મતદારો છે તેનું મોટાભાગનું પ્રભાવ ખાસ સૌરાષ્ટ્ર ઉપર રહેલું છે. તમે અમરેલી પહોંચી જાઓ, ભાવનગર પહોંચી જાઓ, જુનાગઢ અને પોરબંદરનો અમુક વિસ્તાર છે ત્યાં તમે પહોંચી જાઓ તો ત્યાં તેનું જબરજસ્ત અસરો છે તે રહેલી છે. ખાસ પોરબંદર લોકસભાની વાત કરવામાં આવે તો ઉપલેટા, જેતપુરના મતદારો પણ સુરતમાં રહે છે. તેની સાથે જ ભાવનગર લોકસભાના પણ પાટીદાર મતદારો છે, સાત આહિર કોમ્યુનિટીના મતદારો છે તે પણ સુરતમાં રહે છે. અમરેલી જિલ્લાના પણ મોટાભાગના મતદારો સુરત રહે છે. એટલે કે સુરત અને સૌરાષ્ટ્રનું જબરજસ્ત કનેક્શન છે તે રહેલું છે. ત્યારે તમારે સુરતથી કોને ટિકિટ આપવી તેનું મોટાભાગનું પ્રભુત્વ પણ સૌરાષ્ટ્ર ઉપર દારોમદાર છે. ત્યારે મહત્વની વાત એ હતી કે અત્યાર સુધી કોંગ્રેસે 5 અમરેલીના કેન્ડિડેટને જે ટિકિટો છે તે આપી હતી, માફ કરશો 3ને ટિકિટ આપી હતી. તેમાંની એક પરેશ ધાનાણી કે જેઓ અમરેલીના છે તેઓ રાજકોટથી લડે છે, જેની ઠુમર અમરેલીના અમરેલીથી લડે છે, અને ત્રીજા નિલેશ કુંભાણી કે જેઓ પણ અમરેલીના જ છે અને સુરતથી કેન્ડિડેટ હતા. તો અમરેલી ભાવનગરનો જબરદસ્ત સિનારીઓ છે તે સૌરાષ્ટ્ર સાથે રહેલો છે, પરંતુ સૌરાષ્ટ્ર અને સુરતના કનેક્શન વખતે સૌરાષ્ટ્રના જ એક નેતાએ કોંગ્રેસને જબરદસ્ત રીતે દગો આપ્યો છે અને તે આપણી સામે છે. જાગૃતિ.
જી જી દીક્ષિત, આપ જોડાયેલા રહેશો, કારણ કે Gujarat First એટલે ઇલેક્શન અને એક બાદ એક જ્યારે બઝર વાગી રહ્યા છે ત્યારે મહત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ચૂંટણી સંબંધિત આ મહત્વના સમાચાર, કારણ કે હાલ તો રાજ્યમાં સુરત બેઠક છે એ ટોક ઓફ the town બની છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થઈ ચૂક્યું છે, તેમ છતાં પણ કોંગ્રેસ હજુ મૂંઝવણમાં છે કે પિટિશન હાઈકોર્ટમાં કરાવવી કે પછી સુપ્રીમ કોર્ટમાં. તેની મૂંઝવણ વચ્ચે કોંગ્રેસ ઘેરાયેલું છે, કારણ કે લીગલ લડાઈ માટે પણ હવે તો હાઈકમાન્ડની જોવાઈ રહી છે રાહ. હાઈકમાન્ડ લીલી ઝંડી આપશે ત્યારબાદમાં જ પિટિશન કરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસની લીગલ ટીમ હાઈકમાન્ડની આદેશની રાહ જોઈ રહ્યું છે. ઉમેદવારને મેદાનમાં ઉતારવા હોય કે પછી સ્થાનિક નેતાઓની વાત સાંભળવાની હોય, આ તમામે તમામ મુદ્દાને લઈને હાઈકમાન્ડની રાહ જોવામાં આવતી હોય છે. ત્યારે સુરત બેઠક ઉપર જે પ્રકારનો ઘાટ ઘડાયો છે, ફોર્મ રદ થયું છે, તેમ છતાં પણ હવે પિટિશન ક્યાં કરવી, હાઈકોર્ટમાં કરવી કે પછી સુપ્રીમ કોર્ટમાં, તેને લઈને પણ હવે કોંગ્રેસ મૂંઝવણમાં છે, કારણ કે આ સમગ્ર મામલો હાઈકમાન્ડ સુધી તો પહોંચી ચૂક્યો છે, પરંતુ હાઈકમાન્ડ કયા પ્રકારની લીલી ઝંડી આપે છે અને લીલી ઝંડી ક્યારે આપે છે તેની રાહમાં હજુ કોંગ્રેસ રાહ જોઈને બેઠું છે, કારણ કે હાઈકમાન્ડ લીલી ઝંડી આપશે ત્યારબાદમાં જ પિટિશન કરવામાં આવશે.
કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાળા જોડાઈ ચુક્યા છે આપણી સાથે ફોન લાઈન પર. અસલમભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. સુરતમાં કોંગ્રેસનું જે પ્રકારનું કામ છે અને જે પ્રકારની બેઠક ગુમાવવાનો વારો આવ્યો છે, શું કહેશો આપ?
જો જે પ્રમાણે ગઈ પરમ દિવસથી જે ઘટના ચાલી રહી છે એમાં ભારતીય જનતા પાર્ટી લોકતંત્રનું સરેઆમ કતલેઆમ કરવા બેઠી છે. જે પ્રમાણે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નિલેશ કુંભાણીજીના ટેકેદારોને એ લોકો લાવીને એફિડેવિટ કર્યા, એમાં ભારતીય જનતા પાર્ટીના માજી ડેપ્યુટી મેયર અને હાલના ઉમેદવારના ચૂંટણી એજન્ટ એવા દિનેશ જોધાણીજી એમને જાતે કલેક્ટર કચેરી લાવ્યા. એમને જે નોટરી જે એફિડેવિટ કરી એ એફિડેવિટ કિરણ ઘોઘારી એ ભારતીય જનતા પાર્ટીના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટ મેમ્બર તરીકે સેવા આપી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના સક્રિય આગેવાન છે. અને આજે પણ જે પ્રમાણે અપક્ષોને યેનકેન પ્રકારે પ્રલોભનો આપીને કે છેલ્લે કોઈ અપક્ષ ના માનતો હોય તો પોલીસ તંત્રનો ઉપયોગ કરીને જે પ્રમાણે લોકો ફોર્મ ખેંચાઈ રહ્યા છે એ જ બતાવે છે કે ભારતીય બંધારણમાં એમને વિશ્વાસ નથી, લોકરોષને પારખી ગયા છે, લોકોની વચ્ચે મત માંગવા જઈ શકતા નથી.
જી
દેશની 545 લોકસભા સીટ છે, જેમાંથી કદાચ સુરતની એક સીટ પર એમને ચોક્કસ ફાયદો થશે, પરંતુ 544 લોકસભા સીટો પર લોકરોષનો સામનો કરવો પડશે અને આ જે લોકતંત્રની હત્યા કરી રહ્યા છે સરેઆમ, એના માટે લોકોમાં ઊંધા પડઘા પડશે.
અસલમભાઈ, આપ ભાજપ ઉપર આક્ષેપ કરી રહ્યા છો, પરંતુ એવા જ સવાલ અને એવા જ આક્ષેપ નિલેશ કુંભાણી આપ એટલે કે કોંગ્રેસના ઉમેદવાર અને ટેકેદાર ઉપર પણ થઈ રહ્યો છે, એના વિશે શું કહેશો?
હું તો જો નિલેશ કુંભાણીના જે ટેકેદાર હતા એના અંગત સગા સંબંધી હતા, એના મિત્રો હતા.
તો શું પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય તરફથી એ વસ્તુની જાણ નહોતી?
એ મેં ના, હું આપને એ જ કહું કે જયારે એ ઉમેદવાર તરીકે એમ કે મારો આ ટેકેદાર છે, બરાબર, અને એ થોડી જવાબદારી નિલેશભાઈ કુંભાણીની હતી, એટલે એ નિલેશભાઈ કુંભાણીથી ક્યાંક ચૂક થઈ છે એમાં કોઈ વાત ખોટી નથી, સાચી જ વાત છે.
જી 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 બીએસપીના પ્રમુખ પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. સતીશભાઈ, પ્યારેલાલે હજુ ઉમેદવારી ફોર્મ પરત નથી ખેંચ્યું, શું લાગી રહ્યું છે? સુરતના મેદાનમાં આપ ચૂંટણી લડશો જ?
જી, પૂર્ણ રૂપથી અમે તૈયાર છીએ અને અમારી દરેક જગ્યા દરેક સમાજની સાથે ચર્ચા થઈ ગઈ છે. કાલ રાત્રે હું સુરતમાં જ હતો, આજે હું સુરતની બહાર છું. દરેક સમાજની જોડે અમારી ચર્ચા થઈ છે અને પૂર્ણ રૂપથી અમને સમર્થન મળી રહ્યું છે. સાથે જ અમારો કેન્ડિડેટ અત્યારે સુરતથી લગભગ 150-250 કિલોમીટર દૂર છે, અત્યારે એ સુરતમાં નથી. જી
તો આપ આપના ઉમેદવારના સંપર્કમાં તો છો જ ને?
જી, અડધી કલાક પહેલાથી એ મારા સંપર્ક ક્ષેત્રથી બહાર થયા છે. અમે એમણે જાણ કરી હતી કે તમારે સમય સમય પર ફોન જે છે તે સ્વિચ ઓફ કરી દેવાનો છે, સમય સમય પર ફોન જે છે તમારે ચાલુ રાખવાનો છે, અમારી સાથે વાત કરવાની છે, પછી પાછો સ્વિચ ઓફ કરવાનો છે અને લોકેશન બદલી નાખવાનું છે. જી,
તો સતીશભાઈ, આ ફોન ચાલુ કરવો, સ્વિચ ઓફ કરવો, લોકેશન ચેન્જ કરવું, એવું નથી લાગતું ને કે 3 વાગ્યા સુધીનો સમય છે અને 3 વાગે ખબર પડે કે ભાઈ આપના જે ઉમેદવાર છે પ્યારેલાલ એવો ફોર્મ પરત ખેંચ્યું છે? ભરોસો તો છે ને ઉમેદવાર ઉપર?
તો જો હું તમને જણાવું કે આજે ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે બહુજન સમાજ પાર્ટીની એક અગત્યની મિટિંગ ગોઠવવામાં આવેલી હતી અને તે મિટિંગમાં હું અને મારી સાથે મારા પ્રદેશના કાર્યકરો અમે બધા ત્યાં ગયા હતા. ત્યાંથી મને મેસેજ મળ્યો છે, જે પ્યારેલાલ ભારતીભાઈ છે એમનો સંપર્ક અડધી કલાકથી તૂટ્યો છે, એટલે જે લોકેશન પર ભારતીભાઈને અમે મૂક્યો હતો હું એ લોકેશન પર પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યો છું. હું અત્યારે બાય રોડ એમની ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
સતીશભાઈ, લાગી રહ્યું છે ને કે તમારો ઉમેદવાર તમારી સાથે કોઈ પણ પ્રકારની કહેવાય ને કે છેતરામણી નહીં કરે? કારણ કે હવે 7 ઉમેદવારોએ તો ફોર્મ પરત ખેંચી લીધું છે, ફક્ત આપનું એક જ ફોર્મ બાકી છે.
જી, બહુજન સમાજ પાર્ટી છે, હું તમને જણાવી દઉં, ભારતની ત્રીજા નંબરની રાષ્ટ્રીય છે. અમે અત્યાર લગી ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. એ તમામ બહુજન સમાજ પાર્ટીના વર્ષોના કાર્યકર્તાઓ છે. ભારતીજી છે એ અમારા બહુજન સમાજ પાર્ટીના સંસ્થાપક માન્યવર શ્રી કાંશીરામ સાહેબની સાથે કામ કરી ચુક્યા છે. અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા પ્યારેલાલ ભારતી સાહેબ જે છે તે પૂર્ણ રૂપથી મજબૂતાઈથી જે છે તે ઇલેક્શન લડશે અને કોઈ પણ પ્રકારની તેઓ જે છે ફોર્મ પાછું ખેંચશે નહીં.
સતીશભાઈ, પ્યારેલાલ અડધા કલાકથી સંપર્ક બહાર છે, ફોન સ્વિચ ઓફ આવી રહ્યું છે, લોકેશન બંધ થઈ ચૂક્યું છે. તેઓની સાથે જે કાર્યકર્તાઓ હતા, શું તેઓની પાસેથી કોઈ માહિતી નથી મળી આપને?
જી, એમણે અમારા વર્ષો જૂના કાર્યકર્તાઓના અમે 150-200 કિલોમીટર એમના ત્યાં રોકવામાં આવેલા હતા. હવે એ ત્યાંથી નીકળ્યા હતા અમારી તરફ આવવા માટે. થયું છે એવું કે તેઓ અમારી સુધી પહોંચી શક્યા નથી, એટલે અમે એમની પાસે પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી જી, આભાર અસલમભાઈ, આભાર સતીશભાઈ, આપ જોડાયા અને આપની વિગતો જણાવી તે માટે. તો હવે ઇલેક્શન વોર રૂમથી પ્રદીપ પણ જોડાઈ ચુક્યા છે. પ્રદીપ, એક તરફ જ્યાં નીતેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ચૂક્યું છે, કોંગ્રેસમાં કકડાટ છે, ભાજપ બિનહરીફ જાહેર થઈને ઐતિહાસિક ક્ષેત્રમાં આગળ પગલું માંડી શકે છે, તેવા સંજોગોમાં બીએસપીના ઉમેદવાર સંપર્ક વિહોણા.
બિલકુલ જાગૃતિ, બીએસપીના ઉમેદવાર જે છે તે હાલ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. થોડી વાર પહેલા જ તેમના પ્રમુખ સાથે જ્યારે આપ વાત કરી રહ્યા હતા, તેમનું જે નિવેદન હતું કે અડધી કલાક પહેલા મારા સંપર્કમાં હતા અને ત્યારબાદથી તેઓ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. અડધી કલાક પહેલાની જ વાત કરીએ જાગૃતિ કે અત્યાર સુધીની અંદર કુલ 8 અપક્ષના ઉમેદવારોમાંથી 7 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે. આ અડધી કલાક પહેલાના સમાચાર હતા, પરંતુ હવે અડધી કલાક બાદ અત્યારે સંપર્ક વિહોણા જે છે તે થઈ ચૂક્યા છે પ્યારાલાલ કે જે બીએસપીના ઉમેદવાર છે. બીજી તરફ કોંગ્રેસના લીગલ સેલની જે કમિટી જે છે તે હજુ સુધી એ મૂંઝવણમાંથી બહાર જ નથી નીકળી શકી કે આ પિટિશન જે છે તે હાઈકોર્ટની અંદર કરવી કે સુપ્રીમ કોર્ટની અંદર કરવી, કેમ કે ગુજરાત કોંગ્રેસના લીગલ કમિટી જે છે કે જેની અંદર એડવોકેટ માંગુકિયા જે છે તે જેની સાથે ટેલિફોનિક વાતચીત મેં ખુદ કરી હતી, તેમણે કહ્યું હતું કે હાઈકમાન્ડ આદેશ કરશે એ પ્રમાણે અમે પગલું લેશું. ગઈકાલે ફોર્મ રદ થઈ ચૂક્યું છે એ વાતને હવે 24 કલાક જેટલો સમય થવા પણ આવ્યો છે અને હજુ સુધી એ નક્કી નથી કરવામાં આવ્યું કે આ પિટિશન ક્યાં કરવામાં આવે, ગુજરાત હાઈકોર્ટની અંદર કરવામાં આવે કે સુપ્રીમ કોર્ટની અંદર કરવામાં આવે. કેમ કે હાઈકમાન્ડને વાતની જાણ થઈ ચૂકી જ છે કે ગુજરાતની અંદરથી Surat બેઠક પર કોંગ્રેસના ડમી ઉમેદવાર અને કોંગ્રેસના જે અમારા ઉમેદવાર nileshkumbhani હતા એ બંનેના ફોર્મ રદ થઈ ચૂક્યા છે. બંનેના ટેકેદારો જે છે તે હજી સુધી નથી મળી રહ્યા. તો ક્યાંક હાઈકમાન્ડ પણ એ રાહ જોઈ રહ્યું છે કે અમને કઈ માહિતી મળે, પરંતુ હાઈકમાન્ડ પણ કોઈ પણ પ્રકારની પગલાં ના લેતું હોય તે પ્રકારના ઘટના આખી સામે આવી છે. કેમ કે સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન કરવામાં આવે તો કોંગ્રેસનું નેશનલનું લીગલ કમિટી જે છે તે ત્યાં સીધું લડે અને જો ગુજરાતનું હાઈકોર્ટ જે છે તે આ કેસ લડે તો ગુજરાતના લીગલ કમિટીને જાણ પણ કરવામાં હજી સુધી નથી આવી, તેની રાહ પણ હજી જોવાઈ રહી છે. જી.
જી, આભાર પ્રદીપ, તમામ વિગતો જણાવી તે બદલ. તો કહી શકાય કે હવે Surat જે બેઠક છે તે એપિસેન્ટર બનવાની સાથોસાથ આ જ બેઠક ઉપરથી ભાજપ ઇતિહાસ રચી શકે છે, કારણ કે દેશમાં સૌપ્રથમ વખત ગુજરાતની આ બેઠક છે Surat બેઠક, તે બિનહરીફ ઉમેદવાર ચૂંટાઈ શકે છે ભાજપના. તો વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે. જ્યારે જ્યારે વાગે છે બઝર ત્યારે ત્યારે આવે છે મહત્વપૂર્ણ ખબર. દેશમાં અત્યાર સુધી 28 સાંસદ લોકસભામાં બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જેમાં 5 સાંસદ પ્રથમ અને બીજી લોકસભા ચૂંટણીમાં ચૂંટાયા હતા. 1967માં 5 સાંસદ લોકસભામાં બિનહરીફ ચૂંટાયા હતા. જમ્મુ કાશ્મીરમાંથી સૌથી વધુ 4 જેટલા સાંસદ બિનહરીફ થયેલા હતા. સિક્કિમ અને શ્રીનગર બેઠક સૌથી વધુ વખત બિનહરીફ જાહેર થઈ, તો યુપી, આસામ, તામિલનાડુમાં 2-2 સાંસદ બિનહરીફ થયા. વધુ વિગતો આપી રહ્યા છે ઇલેક્શન વોર રૂમથી સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, અત્યાર સુધીની આપણે વાત કરીએ તો કેટલા કુલ સાંસદ બિનહરીફ ચૂંટાઈ આવ્યા, કારણ કે આ વખતે Surat બેઠક ઉપર પણ એ પ્રકારનો ઘાટ ઘડાઈ રહ્યો છે?
બિલકુલ જાગૃતિ, આ Surat બેઠક પર બિનહરીફ તરફ ભાજપ જઈ રહ્યું છે, તેને લઈને જ આ ચર્ચા પણ કરવી અત્યારે જરૂરી છે કે સંસદીય લોકસભાના ઇતિહાસની અંદર અત્યાર સુધીમાં દેશમાં 28 એવા સાંસદ છે કે જેઓ કોઈપણ પ્રકારના હરીફ વગર એટલે કે બિનહરીફ લોકસભાના સાંસદ પદે ચૂંટાઈ આવ્યા. તેની અંદર સૌથી વધુ વખત કોંગ્રેસના જે 20 સાંસદ છે, ઉપરાંત જે સમાજવાદી પાર્ટીના પણ 2 ઉમેદવાર છે કે જેઓ સાંસદ બિનહરીફ ચૂંટાયા હતા. એ ઉપરાંત જે અપક્ષ એકમાત્ર એવા છે કે જેઓ બિનહરીફ સાંસદ બન્યા હોય. સંસદીય ઇતિહાસની અંદર એટલા માટે જરૂરી છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીમાંથી લોકસભામાં એક પણ સભ્ય બિનહરીફ નથી ચૂંટાયા. જો કે આ ઇતિહાસ આ વખતે તૂટી શકે છે, જે બપોરે 3 વાગે ક્લિયર થશે કે Surat બેઠક પરથી મુકેશ દલાલ ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રથમ વખત લોકસભામાં બિનહરીફ ચૂંટાનાર સાંસદ બની શકે છે. જો કે હજી 3 વાગ્યા સુધીની આપણે રાહ જોવી જરૂરી છે. સૌથી વધુ વખત આજે નેશનલ કોન્ફરન્સના પણ 2 સાંસદ છે કે જે જમ્મુ કાશ્મીરમાંથી બિનહરીફ ચૂંટાતા આવેલા છે. એટલે કે સંસદીય ઇતિહાસમાં પણ એક આ નવું પગલું લેખાશે જે ગુજરાતમાંથી લેખાશે. આ વખત 2024ના ચૂંટણીની અંદર Surat બેઠક એવી રહેશે કે જે પ્રથમ વખત પ્રથમ બિનહરીફ બેઠક તરીકે પરિણામ આપતી બેઠક પણ બની શકશે અને ભારતીય જનતા પાર્ટી માટે ઇતિહાસ રચાઈ શકે છે. જાગૃતિ.
જી, આભાર વિજય, તમામ વિગતો જણાવવા માટે.